રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન કરી સતત 18 વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને 18 વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતાં ઉપલેટાના યુવાન દીપક કુમાર ખીમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામ લોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આર્મી જવાન દીપક કુમાર બારૈયાએ સતત 18 વર્ષ ભારતની અલગ અલગ સરહદો પર ફરજ બજાવી વિવિધ રાજ્યો સહિત કલકત્તામાં તેમની વયમર્યાદા પ્રમાણે નિવૃત્તિ થતાં સમગ્ર દેશ અને પરિવાર સહિત તેમને ઘણું પ્રોત્સાહન મળ્યું હતું અને વડીલો દ્વારા જણાવ્યા મુજબ હજુ પણ સમાજના નવયુવાનોને આર્મી જોઈન કરી દેશની રક્ષા કરવાના પ્રયત્નો કરતા રહેવા જણાવ્યું હતું. આ નિવૃત્ત જવાન તેમના વતન એટલે કે ઉપલેટા શહેરમાં પરત ફરી રહ્યા હતા તો માજી સૈનિક સંગઠન ઉપલેટા સહિતના લોકોએ આ વાતની જાણ થતાં આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં નિવૃત્ત આર્મી જવાનના પરિવાર સહિત માજી સૈનિક દળ ઉપલેટા અને શહેરીજનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારા પરિવારના સભ્ય, મારા ભાઈના નાના પુત્ર દીપક કુમાર ખીમાભાઈ બારિયા 18 વર્ષની નોકરી ફૌજની અંદર કરી અને આજે વય નિવૃત્ત થાય છે. એને ખૂબ ખૂબ મારી શુભકામના પાઠવું છું અને સૌથી અભિનંદન જો કોઈને આપું તો એમને આપું કે માજી સૈનિકનું જે સંગઠન ઉપલેટા ખાતે છે એનો ઉત્સાહ જોઈ અને અમારો પરિવાર ખૂબ ગદગદિત થાય છે. હું શુભકામના એમને પણ ફરી આપું કે આવા ને આવા કાર્યો અને આવો ઉત્સાહ નિવૃત્ત કર્મચારીઓ સિવાય આ લોકો સામાજિક સેવાઓ પણ કરે છે, એને બિરદાવું છું. વખતો વખત મળવાનું થાય.
હવાલદાર બારિયા દીપક કુમાર એએસસીથી 18 વર્ષ સંપૂર્ણ કરી અને રિટાયર થાઉં છું એએસસી સાઉથ બેંગ્લોરથી. અને બધા મારા ભાઈઓને સ્વાગત કર્યું છે. બધાને ખૂબ ખૂબ આભાર. અત્યારે બેંગ્લોરથી આવ્યો છું, બાય ટ્રેન, બાય રોડ અમદાવાદથી. અને આ લોકો બધું મારું સ્વાગત કર્યું એ બદલ બધા ખૂબ બધું સ્વાગત કર્યું છે.
તમે કેટલી ટાઈમ નોકરી કરી? કેટલા ટાઈમ નોકરી કરી?
મેં 18 વર્ષ પૂર્ણ નોકરી કરી એસી સાઉથ બેંગ્લોર, ત્યાંથી જમ્મુ કાશ્મીર, આસામ, પછી ગંગટોક, સિક્કિમ અને લાસ્ટમાં બેંગ્લોરથી 31/2008ના રોજ રિટાયરમેન્ટ લીધું છે.
ઉપલેટા માજી સૈનિક તમારું કેવું સ્વાગત?
માજી સૈનિક બધા લોકોએ મારું સારી રીતે સ્વાગત કર્યું છે અને એ બદલ બધા ખૂબ ખૂબ આભાર બધા માજી સૈનિક.
અને મારી સાથે વસ્તુ છે, ભૂપતસિંહ બાબરિયા, પ્રમુખશ્રી. અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારિયા, જે આપણી પોતાની એએસસી એટીમાં 18 વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે, એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક સંગઠન તરફથી. અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.